નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ વણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી શક્તિપીઠમાં નવરાત્રીના નવલા નોરતાનો સાતમા દિવસે દિવસ ભક્તિમય માહોલમાં ઉજવાયો હતો. આ પવિત્ર દિવસો દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો માતાજીની આરાધના કરવા અંબાજી મંદિરે ઉમટી પડે છે. રાત્રે નવ કલાકે અંબાજી મંદિરના ચાચર ચોકમાં માતાજીની ભવ્ય મહાઆરતી કરવામાં આવી હતી. મહાઆરતીમાં ચાચર ચોક ભક્તોથી છલકાઈ ગયો હતો અને સૌ ભક્તો માતાજીની ભક્તિમાં લીન બન્યા હતા. મહાઆરતી બાદ ગરબાની રમઝટ શરૂ થઈ હતી, જેમાં ખેલૈયાઓ ચાચર ચોકમાં ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રી દરમિયાન દરરોજ અલગ અલગ ગાયક કલાકારો ચાચર ચોકમાં પોતાની પ્રસ્તુતિ આપે છે, જેનાથી ભક્તિ અને ગરબાનો અનોખો સંગમ જોવા મળે છે. નવરાત્રી પર્વ નિમિત્તે અંબાજી મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. જોકે વરસાદના કારણે મંદિરની કેટલીય રોશની બંધ રાખવામાં આવી હતી. આ દરમિયાન ચાચર ચોકમાં માતાજીની ધૂન ચાલુ હતી, ત્યારે મોટી સંખ્યામાં ભક્તોએ પોતાનો મોબાઈલ ફોનની લાઇટ ચાલુ કરી હતી. માતાજીની ધૂન સાથે મોબાઈલની લાઇટ ઓન થતા ચાચર ચોકમાં એક અદ્ભુત અને મનમોહક દ્રશ્ય સર્જાયું હતું, જે ભક્તિમય વાતાવરણને વધુ દીપાવતું હતું.